Bhavnagar અને અમરેલી પંથકમાં થયેલ ભારે વરસાદના પગલે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવતા ભાવનગર શહેર અને જિલ્લા માટે જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ આવક થતા રાત્રિના સમયે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ડેમના 59 દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. ડેમ ઓવરફ્લો થવાના પગલે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યા હતા. જોકે ડેમ ઓવરફ્લો થતા ભાવનગર જિલ્લામાં ખેડૂતો અને ભાવનાવાસીઓમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી પર પાલીતાણા નજીક આવેલ શેત્રુંજી ડેમનું જવાહર નહેરુના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. આ શેત્રુંજી ડેમ કુલ 308.68 ઘન મીટરનો જળસંગ્રહની ક્ષમતા ધરાવતો આ શેત્રુંજી ડેમ ભાવનગર જિલ્લા માટે આશીર્વાદ સમાન છે. આ ડેમમાંથી ભાવનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. તેમજ જિલ્લાના પાલીતાણા, ગારિયાધાર, તળાજા, મહુવા તાલુકાના ગામડાઓને પણ પીવાનું તેમજ પિયતનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ ડેમમાંથી ડાબા અને જમણા કાંઠાની કેનાલો મારફતે પાલીતાણા, તળાજા, ઘોઘા, મહુવાના ગામડાઓમાં પિયત માટે પાણી આપવામાં આવે છે. આ ડેમ ગઈકાલ રાત્રિના ઓવરફ્લો થતા લોકોમાં આનંદની લહેર ફેલાઈ ગઈ હતી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો ડેમ જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. છેલ્લા 2 દિવસથી ભાવનગર, અમરેલી અને જૂનાગઢના ગીર પંથકમાં થયેલ ભારે વરસાદને પગલે ગઈકાલે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. આ ઉપરાંત શેત્રુંજીની પેટા નદીઓમાં પણ ઘોડાપૂરના પગલે માત્ર 24 કલાકમાં શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો હતો. ગઈકાલ રાત્રિના 11:30 આજુબાજુના સમયે ડેમના 59 દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. ગઈકાલે દિવસના પાણીની સતત આવક અને અનાધાર પડી રહેલા વરસાદને પગલે શેત્રુંજી ડેમના નીચાણવાળા વિસ્તારોમાં ગામડાઓમાં મેઢા, લાપણિયા, લખાવાડ, પિંગળી, ટીમાણા, સેવાલિયા, રોયલ, માખણિયા, તરસરા અને સરતાનપર ગામના સરપંચોને તાકીદ કરી દેવામાં આવી હતી. તેમજ ગઈકાલે આ વિસ્તારમાં રિક્ષા ફેરવીને લોકોને નીચાણવાળા વિસ્તારોમાંથી ખસી જવાની અને નદી પટમાં જવાની સૂચના આપી દેવામાં આવી હતી. તેમજ આ ડેમમાં પ્રભાવિત વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું.
AM Baladiya, in charge deputy engineer, Shetrunji dam. ગઈકાલે ઉપરવાસમાં અતિ ભારે વરસાદને કારણે રાત્રે 11:45 કલાકે શેત્રુંજી ડેમના દરવાજા ખોલવામાં આવેલ હતા. સતત પાણીના વધારો થતા હાલમાં 7.5 ફૂટ દરવાજા ખોલવામાં આવેલ છે. 1 લાખ ક્યુસેકનો પ્રવાહ નીચે જઈ રહેલ છે. આ ડેમ ભરાવાને કારણે પાલીતાણા, ભાવનગર તેમજ તળાજા તાલુકાના ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. ઉપરાંત ભાવનગર તેમજ પાલીતાણાના પીવાના પાણીની સમસ્યા મોટાભાગે હળવી થઈ જશે.
ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ, આ ભાવનગર જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદના પહેલા જ વરસાદમાં આજે ઓવરફ્લો થઈ ગયો છે. અત્યારે શેત્રુંજી ડેમમાં 1 લાખ ક્યુસેક પાણીથી વધારાની આવક શરૂ છે અને અત્યારે 7.5 ફૂટ દરવાજા ખુલ્લા છે. આપ જોઈ શકો છો કે અત્યારે કેટલો ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે.
અત્યારે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે કેટલી પબ્લિક આજુબાજુના ગામડાઓમાંથી અને આજુબાજુના આખા ભાવનગર જિલ્લામાંથી પબ્લિક આવી ગઈ છે જોવા માટે, અને આ એક નયનરમ્ય નજારો જોઈ રહ્યા છે અત્યારે આ લોકો. અહીંયા આપણી સાથે એક દર્શક ઉપસ્થિત છે, આપણે એને પૂછીએ કે આપને કેવું લાગી રહ્યું છે આ ડેમ ઓવરફ્લો થતા? આપનું નામ?
પ્રદીપભાઈ જાડેજા.
આપણને કેવું લાગે છે આ ડેમ ઓવરફ્લો થતા?
આખા Bhavnagar જિલ્લાના તમામ ડેમો ઓવરફ્લો થતા ખૂબ ખૂબ અભિનંદન લોકોને, ખેડૂતોને. અને 1982માં 9 ફૂટનો ઓવરફ્લો હતો, એ પછી આજ પહેલી વખત 7.5થી 8 ફૂટનો ઓવરફ્લો જોવા મળે છે.
Vishwadeepsinh Parmar, S9 News, Bhavnagar.